ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ગામે આજે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું. સરતાનપર ચેકડેમ બંધારા નિર્માણ તથા શેત્રુજી ડાબા અને જમણા કાંઠાની નહેરના આધુનિકીકરણના કુલ રૂપિયા પાંચ હજાર ચારસો એક્યાસી લાખના કામોનું ખાતમુહૂર્તનું સમારોહનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. આ સમારોહનું આયોજન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરતાનપર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય અને કેન્દ્ર સરકારના અનેક માનનીય અગ્રણીઓ તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા તથા ગ્રાહક સુરક્ષા મંત્રી જેઓ હાજર રહ્યા હતા. જ્યારે કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા તેમજ તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, ભાવનગર જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભી તથા તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ મહુવાથી આરસી મકવાણા, તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા, તળાજા તાલુકા પ્રમુખ મેહુલભાઈ ડાંગર તેમજ સરતાનપર ગામના સરપંચ હરેશભાઈ વેગડ સહિત અનેક આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિ નોંધાઈ હતી. આ અવસર પર વક્તાઓએ જણાવ્યું હતું કે ચેકડેમ અને નહેરના આધુનિકીકરણથી તળાજા તાલુકાના ખેડૂતોને સિંચાઈમાં સુવિધા મળશે, પીવાના પાણીની સમસ્યા દૂર થશે તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં સમૃદ્ધિનો માર્ગ ખુલશે. આ આયોજન ભાવનગર સિંચાઈ યોજના વર્તુળ તથા નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું હતું.
જોવા હોય તો એક નજર કરો ગુજરાતના ભાવનગર જિલ્લા પર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની, માનનીય જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો વિભાગના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અને માનનીય રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અવિરત પ્રયાસોથી લખાઈ રહ્યો છે આ વિસ્તારના વિકાસનો એક નવો અધ્યાય, સરતાનપર ચેકડેમ યોજના. ગુજરાત સરકાર દ્વારા દરિયાકાંઠાની વધતી ખારાશ અટકાવવા વર્ષોના અથાગ પ્રયાસો, જમીન સંપાદનના કઠિન પડકારો અને વિગતવાર આયોજન બાદ આજે તળાજા તાલુકામાં આકાર લઈ રહ્યા છે બે નવા ચેકડેમ. શેત્રુંજી નદી પર ચારસો પચાસ મીટર લંબાઈ, ઢાઢ નદી પર ત્રણસો ત્રીસ મીટર લંબાઈ, કુલ રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ તેતાલીસ કરોડની આ યોજનાના ફેઝ વન માટે રૂપિયા પચીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડની મંજૂરી મળી છે. આ ચેકડેમો એકત્રીસ કરોડ ઘન ફૂટ મીઠા પાણીનો સંગ્રહ કરશે અને સરતાનપર, દખાના, દેવલી, સખવદર, ખંઢેરા, તરસરા, ગોરખી, લીલીવાવ અને તળાજાના નવ ગામોના ત્રણ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈ અને પીવાના પાણીનો લાભ મળશે. વરસાદી પાણી જે અત્યાર સુધી દરિયામાં વહીને વ્યર્થ જતું હતું તે હવે અહીં જ સંચિત થશે. જમીનમાં રિચાર્જ થવાથી ભૂગર્ભ જળ ઊંચા આવશે, ભૂગર્ભ જળની ગુણવત્તા સુધરશે, ખેતીલાયક ફળદ્રુપ જમીનનું નુકસાન થતું અટકશે, ખેડૂતોની આજીવિકા.
બનશે અને મીઠા પાણીનો સંગ્રહ થશે. એટલું જ નહીં, આવી જ બીજી યોજના કે જેના ખાતમુહૂર્ત માટે આપણે અહીં ભેગા થયા એ છે શેત્રુંજી યોજના નહેર આધુનિકીકરણના કામો. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન યોજના એટલે શેત્રુંજી સિંચાઈ યોજના. ત્રણસો છેતાળીસ પોઈન્ટ અડતાળીસ એમસીએમ જળાશય સંગ્રહ ક્ષમતા ધરાવતી આ યોજનામાં કેનાલનું નેટવર્ક પાંચસો એક કિલોમીટર લંબાઈ ધરાવે છે, જે ચોત્રીસ હજાર છસો હેક્ટર વિસ્તારને પાણી આપે છે. મુખ્ય કેનાલને પાકી કરવાથી છેવાડાના ખેડૂતને પાણી મળવામાં ઘણી રાહત થઈ છે. જ્યારે પહેલા ખેડૂતો રવિ આધારિત પાક લઈ શકતા હતા, એ હવે રવિ અને ઉનાળુ પાક લેતા થશે. આ જ દિશામાં આગળ વધવાનું કામ એટલે મુખ્ય નહેરમાંથી છૂટી પડતી માઇનર નહેરને પાકી કરવાનું કામ. શેત્રુંજી ડાબા કાંઠાની એકસો પાંચ કિલોમીટર અને શેત્રુંજી જમણા કાંઠાની એકસો છ કિલોમીટર માઇનર કેનાલના નવીનીકરણના કામો આયોજનમાં લીધા છે. આ કામ થવાથી એકસો અગિયાર ગામને છવ્વીસ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો ફાયદો થશે. ખેડૂતો વધુ પાક લઈ શકશે. છેવાડાના ખેડૂતોને પાણી મળવામાં લાગતો સમય ઘટશે. લીકેજ સીવેજના પ્રશ્નો દૂર થશે. પાણીનો થતો અપવ્યય ઘટશે. ખેડૂતોની આજીવિકા વધશે. આમ તો વર્ષો પહેલા જ આ વિસ્તારના ઉજ્જવળ ભવિષ્યનો પાયો નાખવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર આઠમાં ખંડેરા બંધારા યોજના પૂર્ણ થઈ ચૂકી છે, જેણે પાંચસો વીસ હેક્ટર વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ આપ્યો છે. એ જ રીતે વર્ષ બે હજાર અગિયારમાં ગોપનાથ બંધારા યોજના દ્વારા આમળા ગામ પાસે નામ નદી પર બંધારા બનાવાયો હતો, જેનાથી પાંચસો અઠ્યાવીસ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળ્યો. અને વર્ષ બે હજાર ચૌદમાં જસપરા બંધારા યોજના પણ પૂર્ણ થઈ ચૂકી છે, જેણે બસો સત્યાવીસ હેક્ટર વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ આપ્યો છે. તળાજા તાલુકાના અલંગ ગામમાં વર્ષ બે હજાર ચૌદમાં અલંગ બંધારા યોજના પૂર્ણ થઈ હતી, જેણે પાંચસો પચાસ હેક્ટર વિસ્તારને લાભ આપ્યો હતો. આ ઉપરાંત દરિયાઈ ખારાશને આગળ વધતી અટકાવવા અને તીર્થધામોના રક્ષણ માટે પણ કામ થયા છે, જેમાં વર્ષ બે હજાર અગિયારમાં ગોપનાથ મંદિર coastal erosion protection phase one અને વર્ષ બે હજાર ચોવીસમાં Gopnath bungalow coastal erosion protection phase ટુનું કામ પૂર્ણ થયું છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન સૌની યોજનાની, જેમાં આયોજન થયું માં નર્મદાના નીર એક હજાર ત્રણસો એકોતેર કિલોમીટર લંબાઈની ચાર પાઇપલાઇન લિંક દ્વારા સૌરાષ્ટ્રના એકસો પંદર જળાશયો સુધી પહોંચાડવાનું, સૌરાષ્ટ્રની આઠ લાખ પચીસ હજાર એકર ધરાને નવપલ્લવિત કરવાનું. સૌની યોજના લિંક ટુ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ભોગાવો ટુ ડેમથી અમરેલી જિલ્લાના રાયડી ડેમ સુધી.
એક હજાર પચાસ ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી અંદાજિત બસો બાવન કિલોમીટર લાંબી મુખ્ય પાઇપલાઇનના આઠ પેકેજના કામો પૂર્ણ કરવામાં આવ્યા.
आज मुझे बहुत संतोष होता है जब सौनी योजना से हो रहे बदलाव को मैं देखता हूं। आज भी जिस हिस्से का लोकार्पण हुआ है, उसे भावनगर और अमरेली जिले के अनेक डैम तक पानी पहुंच रहा है।
સૌની યોજના લિંક ટુ અંતર્ગત ભાવનગર જિલ્લાના રંઘોળા, શેત્રુંજી, હણોલ જેવા ડેમોને પાઇપલાઇન દ્વારા જોડવામાં આવ્યા છે અને જળાશયોને પાણી પહોંચાડવામાં આવે છે. ભાવનગર શહેર માટે લિંક ટુ પેકેજ આઠ વડે વિકળિયાથી બોર તળાવ સુધીની કામગીરી પૂર્ણ થયેલ છે, જેનાથી ભાવનગર શહેરને પીવાનું પાણી આપવામાં આવે છે. હાલ સૌની યોજના લિંક ટુ પેકેજ નાઇનના કામ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેથી ભાવનગર જિલ્લાના જેસર અને મહુવા તાલુકાના અંદાજે પંદર હજાર પાંચસો એકસઠ એકર વિસ્તારમાં સિંચાઈ વ્યવસ્થા સુદૃઢ થશે, જેનો ફાયદો અંદાજે ત્રીસ હજારથી પણ વધુ લોકોને થશે. વિકાસની આ ગાથા અહીં જ અટકતી નથી. ભવિષ્યમાં આ વિસ્તારને વધુ નવા પ્રકલ્પોની ભેટ મળવાની છે. સૌની યોજના હેઠળ ખોડિયાર તળાવમાં નર્મદાનું પાણી ઠાલવવાનું આયોજન પણ ચાલી રહ્યું છે, જેનું કામ ચોમાસા બાદ શરૂ થશે. અને પાલીતાણા તાલુકાના રજાવળ અને ખારો ડેમને પણ સૌની યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવાનું આયોજન ચાલી રહ્યું છે. બગડ નદી પર મેથડા બંધારાનું કામ આગામી વર્ષમાં શરૂ કરવાનું આયોજન છે. આ ઉપરાંત ભાવનગરના સનેસ ગામે સનેસ તળાવના નિર્માણનું કામ પણ આગામી વર્ષમાં શરૂ કરવાનું આયોજન છે. ઘોઘા તાલુકાના કોડિયા ગામ.
ભાવનગર જિલ્લાના સર તળાજા તાલુકાના સરતાનપર ગામ ખાતે સરતાનપર બંધારા ભાગ એકનું બે હજાર પાંચસો ને ઓગણચાલીસ લાખના ખર્ચે અને શેત્રુંજી ડેમની જમણા અને ડાબા કાંઠાની બંને કેનાલો જેનું નવીનીકરણ એટલે પાકી સ્ટ્રક્ચર બનાવવાનું કામ બે હજાર નવસો ને બેતાલીસ લાખના ખર્ચે, આમ કુલ પાંચ હજાર ચારસો એક્યાસી લાખના ખર્ચે આજે આ વિધિ વિવિધ કામોનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજન વખતે અમારા આ વિસ્તારના રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રી નીમુબેન, અમારા ધારાસભ્ય ગૌતમભાઈ, પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણાભાઈ અને પાર્ટીના પ્રમુખશ્રી અને સંગઠનના સૌ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ખૂબ વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આજુબાજુના સરપંચો, પદાધિકારીઓ, અધિકારીઓ જે વર્ષોથી આ વિસ્તારનું આ ડેમ બનાવવા માટેનું સ્વપ્ન હતું એ સ્વપ્ન આજે અમે સાકાર કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આવતા દિવસોમાં આ સરતાનપર બંધારો ભાગ એક અને બીજો ભાગ પણ તાત્કાલિક કામ શરૂ થાય એ માટેનું અમારું આયોજન છે. સંપૂર્ણ સરતાનપર બંધારો એ વહેલી તકે પૂર્ણ થાય એ માટેનું અમારા વિભાગને સૂચના અપાયેલી છે. આ બંધારો બનતા આજુબાજુના લગભગ પાંત્રીસેક ગામોમાં જેને વર્ષોથી આ સિંચાઈના પાણી માટેની અથવા તો પીવાના પાણી માટેની સમસ્યાઓ હતી, દરિયાનું ખારું પાણી આગળ વધતું હતું, એ અટકશે અને જમીન ફળદ્રુપ બનશે. જમીન ફળદ્રુપ બનતા ખેતી અને ખેડૂત સમૃદ્ધ બનશે, જેને કારણે આ સરતાનપર વિસ્તારના ગામડાઓ એ ખેતીને દૃષ્ટિએ પણ સમૃદ્ધ બનશે, ખેડૂતોની આવક બમણી થશે. આ બંધારા પછી તરત જ આગામી દિવસમાં એની પાછળના બંને બંધારો, મેથળા બંધારો અને માલેશ્રી બંધારો અને માલણ બંધારો જે મહુવા તાલુકાનું છે એ પણ અમારું આયોજનમાં છે અને એકાદ મહિનામાં એના પણ ટેન્ડરો બહાર પડશે. એટલે સંપૂર્ણ મહુવા તાલુકાના, ઘોઘા તાલુકાના અને તળાજા તાલુકાના દરિયાઈ કાંઠાના લગભગ મોટા ભાગના વિસ્તારો જે અત્યાર સુધી પાણી દરિયામાં વહી જતું એ પાણી, મીઠું પાણી રોકાય અને ખેડૂતોને અને પીવાના પાણી માટેનું સિંચાઈનો પ્રશ્ન હલ થાય એ માટે રાજ્ય સરકારે, અમારા વિભાગે ખૂબ આયોજનબદ્ધ રીતે અમે કામ કરી રહ્યા છીએ. અને જે રીતે મારા રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને મારો વિભાગ જે કામ કરી રહ્યો છે, વહેલી તકે આ વિસ્તારને હજુ પણ વંચિત રહેલો વિસ્તાર સિંચાઈ અને પીવાનું પાણી મળે એ માટેનું અમારું આયોજન છે.
સાહેબ, આ કામ ક્યારે શરૂ થશે અને કેટલા સમયમાં આ કામ પૂર્ણ થશે?
બસ વધીને આઠ દસ દિવસમાં કામ તો શરૂ થવાનું છે. થોડું પાણી ભર્યું છે એટલે થોડું પાણી ઓછું થાય તરત જ કામ શરૂ થશે અને અઢાર મહિનાની અંદર આ કામ પૂર્ણ ફેઝ ભાગ એકનું અને તરત જ અમે ભાગ બેનું પણ મંજૂર થઈ ગયું છે, એટલે એ ટેન્ડરની પ્રક્રિયામાં છે અને એ પણ તરત ભાગ બેનું કામ શરૂ થશે. એટલે વધીને દોઢક વર્ષની અંદર આ કામ પૂર્ણ થવાનું અમારું અત્યારનું ધારણ ધારણા છે.